દેશ કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જશો. જો આપણે ચણામાં પાણી ચાલુ કર્યું છે મિત્રો, અને લાઇટ વહી ગઈ, બરાબર. એક ક્યારો પી ગયો, બીજા ક્યારા વાયરું તો લાઇટ ગઈ અને છેલ્લું પાણી છે ચણામાં મિત્રો, પાકી જાય, બરાબર. બતાવું તમને બ્લેક કેમેરો આવી ગયા, પાણી વારવા આવ્યા ખરો.
ઓ લાઈટ વહી ગઈ.
લાઇટ ગઈ ઓ ભાઈ. તો આ રીતના મિત્રો થોડું થોડું પાણી આવે છે. લાઇટ વહી ગઈ, બરાબર. એક ક્યારો પી ગયો, બીજા ક્યારા વાયરું તો લાઇટ ગઈ. હવે લાઇટ આવી છે એટલે આપણે બધી ડાયરેક્ટ બે મોટરું વાવનીનું વાવનીમાં ડાયરેક્ટ છે ને આમાં ટાટરમાં ભરાવાલ છે, એટલે શું થાય હવે ઉપડે કે જમી, બરાબર. લાઇટ આવે પછી આગળ આગળ. તો હાલો પાડાને ને પાડીને ગોપીને જરા ત્રણેય હપ બહુ લાગે તને એમાં. હું પેલા ગોપીને મારતી નથી હો પાડાને, આ મારતી હે ને ગોપી તો હું ગણ્યા કરે. પાડો ચાલે ઊભો આરામથી.
જય દ્વારકાધીશ, રામ રામ. કેમ છો મિત્રો? બધા મજામાં? તો મજામાં જઈશો. મમ્મી હે ને ગાજર ખોદે કામ મમ્મી હતા ખોદી લેવા.
હા, ગાજર અટાણે ખોદ લેવા. લગ્ન આવે ને અહીંયા જવાનું હોય બપોર પછી પછી ગાજર ના ખોદાય કે અહીંયા મોડો થઈ જાય છે.
હા,
અહીંથી જ દેખાય જરા મંડપ.
હમ જો તમને બતાવું, જો એરિયા
બધા બતાવ બધા ઝૂમ કરી બતા.
ત્યાં જવાનું હે.
આ ગાજરમાં ખૂટે નહીં ખોદવા, પાછા આમાં ગારો હે તે ઉપડતા નથી ને તૂટતા જાય કે અટાણે ખોદાઈ જાય ને તો બપોર પછી હે ને આને હે ને ખોદતા બહુ વાર લાગે ગાજર. તો અટાણે ખોદાઈ જાય તો ઉપાધિ નહીં ને, ત્યાંથી મોડા વહેલા આવે તો.
ભાઈ જબાને શું હાલ હવે
હા હા, મમ્મી.
આપણામાં હે ને દાંતી આવી કીધી કાલે અને પપ્પા વારે હે પાણી કાં પપ્પા?
પાણી હાલે મિત્રો. અહીં બાજુમાં લગ્ન આવ્યું હતું, ત્યાં ગયા હતા અમે, બરાબર.
હા
ત્યાંથી આવી અને આપણે મોટર ચાલુ કરી, અત્યારે ચારા પાયા એટલે ગાજર પોતે ભાત બનાવું ભાત.
હાલો, હું ગાજર ખોદું, મારે ગાજર ખોદવાના જ મોડું. લગ્ન આવ્યું ને ત્યાં ગયા હતા બે જણા. ત્યાં આગળ આવ્યા ને એની મોટર બંધ ઘડીક વાર કરી દીધી હતી, એની મોટર ચાલુ કરી અને અમે મેં લીધા ગાજર ખોદવા અને રોહિત ગયો ત્યાં રસોડામાં. કાલ માંડવો હે અને રવિવારે ને સોમવારે જાન પૈણવા જાય ને, સોમવારે જાનમાં પૈણવા જાય ભાટવડીએ.
હમ
હાલો, આવું કઈ કામકાજમાં હાલે, ચણામાં પાણી હાલે. ચણામાં એક ઘૂમરો મારવો હે ખડનો, પણ હવે આ પી જાય ને કંઈક હુકાય ને ક્યારે પછી રાયડીનું.
કોણ તો કોક કોક જ ખોટું હે રહ્યું ત્યાં.
હા, કોક કોક છોટું હે લેવાઈ જાય ને તો આવતા બિયારો ના થાય, એટલે ઘૂમરો મરાઈ જાય એક
હમ
હવે પાણી પાઈને પછી હવે ત્યાં પી ગયા હે.
ક્યારે. હા, પી જાય પછી. હવે છેલ્લો એક રાઉન્ડ રહ્યો નેદવાનો, નેદાઈ જાય ને તો આ બિયારો ના થાય.
પાણી લગભગ આ છેલ્લું જોઈએ આ પાસે, લગભગ પાણી છેલ્લું જ છે. એકાદનું કદાચ જો ઉપર કંઈ કોર ને ફૂલ હશે તો કાઢી હું,
હા, તો પાણી કાઢવાનું થાય, નકર આ હવે છેલ્લું પાણી હે.
નકર હવે છેલ્લું પાણી. પાવામાં દે બંધ કરી, નકર આ પાણી અટાણે પી ગયો હતો.
હા
પાવામાં કઈ વાર નથી લાગતી, એક દી આખો દી હાલે ને એટલે થોડું ઘણું રીએ ને રીએ ને પાવડા જાય ગયા ગા.
હા, પાણી હું ઓલા ટીહે ટીહે ને ટીહે હું થોડું જાય પાવડા અકલ હે ને, એટલે ઉકેલ થાય.
હવે તમને બતાવું મમ્મી ગાજર ખોદે. હા મમ્મી, હવારના હે ને?
હા, ઈ હે ને મેં સવારે ગાજર ખોઈ હતા કે અહીં હું લગ્ન આવે એમ હતું ને પાડામાં જલમામાના છોકરાનું, તે મેં કીધું બપોર પછી ત્યાં જવાનું થાય ને તે એક પાથરો ખોદી જાય ને તો બપોર પછી હે ને હેલબા પડે ખોદવા.
હમ
ને આ ખોદા હે ને ઉકેલ જ ના કરે, ગાજર ખૂટે નહીં ને ઊમ ગાજર ઉપડતા નથી, ગારો હે તો એ, અને ખોદવામાં ગારો પડે એવું બધું હે.
હમ
હજી તા ગાજર તોડીને બધા ધોવા જો હે, નકર તો ઓલા ભેના દાંત અંબાઈ જાય. એ એટલા હજી તો ખોદા થોડાક ખોદી લાવ ને તો. અને મિત્ર લાઈક શેર કરતા જજો, નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો, અને લાઈક બહુ ઓછી આવે છે તો વિડીયો જોયા પહેલાં લાઈક કરી દેજો.
ધોવા કે?
હા, ધોવાના જો થોડું વાર હે
હમ
ધોવાઈ ગયું ને.
હમ આપણામાં દાંતી આવી ગઈ એ તો તમને ખબર હે કાલના વીડિયો. અમારો પાડો હે પણ જો અહીં સાઈડા રાખે.
ધોવાઈ બેઠો.
હમ કારણ કે દૂધ પી લીધું તો એને સાઈડા રાખે કા એ પાડા. તો મિત્રો, આજ વિડીયો ટૂંકો આવીએ તો એના માટે સોરી, અને આ સાથે આજનો વિડીયો રાખી દઈ. તમને ગમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું પાછું કાલેના વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામ રામ.